બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય ખાતે ઇઠ્યોતેરમાં સ્થાપના દિન નિમિત્તે ભગવાન શ્રી સત્યનારાયણની કથા, વૃક્ષારોપણ તથા વસ્ત્રદાનનું આયોજન કરવામાં આવ્યું. ચારુતર વિદ્યામંડળના અધ્યક્ષ તથા સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ એન્જિનિયર ભીખુભાઈ પટેલના વડપણ તથા માર્ગદર્શન હેઠળ ચારુતર વિદ્યામંડળ સંચાલિત બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય ખાતે ઇઠ્યોતેરમાં સ્થાપના દિન નિમિત્તે ભગવાન શ્રી સત્યનારાયણની કથા, વૃક્ષારોપણ તથા વસ્ત્રદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચારુતર વિદ્યામંડળના વાઇસ પ્રેસિડેન્ટ મનીષભાઈ પટેલ, માનદ સહમંત્રી વિશાલભાઈ પટેલ, સંસ્થાના પ્રિન્સિપાલ ડૉક્ટર ઇન્દ્રજીત પટેલ, દરેક વિભાગીય વડાઓ, બીવીએમના ભૂતપૂર્વ પ્રિન્સિપાલ ડૉક્ટર એફ એસ ઉમરીગર તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના પ્રિન્સિપાલ ડૉક્ટર ઇન્દ્રજીત પટેલે જણાવ્યું હતું કે સંસ્થાની સ્થાપના ચૌદ જૂન ઓગણીસો અડતાલીસના રોજ ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણા અને ઘનશ્યામદાસજી બિરલાનું યોગદાન થઈ, જેના ઉદ્ઘાટન પ્રસંગે લોર્ડ માઉન્ટ બેટન ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ્ય ધરતી એવી વલ્લભ વિદ્યાનગરમાં એન્જિનિયરિંગ કોલેજના પાયા નાખી જેમણે અવિરતપણે શિક્ષણ યજ્ઞની શરૂઆત કરી, એવા ઋષિ સમાન પૂજ્ય ભાઈકાકા અને ભીખાભાઈને સહર્ષ યાદ કરીએ. સમયાંતરે એ શિક્ષણ યજ્ઞને બીઓજીના ચેરમેન શ્રી મોરારજીભાઈ દેસાઈ, શ્રી જેવી માવલંકર, ડૉક્ટર એચ એમ પટેલ પટેલ ડૉક્ટર સી એલ પટેલ અને હાલમાં એન્જિનિયર ભીખુભાઈ પટેલે આગળ ધપાવ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે બીવીએમ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓના ત્રણસો સાહીઠ ડેવલપમેન્ટ માટે સમગ્ર વર્ષ દરમિયાન ટેકનિકલ ચેપ્ટર્સ તથા બચપન અંતર્ગત technical program, expert lecturers conference, webinar, symposium, industrial visit થતા રહે છે. અત્યાધુનિક શિક્ષણ, અધ્યયન અને માર્ગદર્શન દ્વારા રાષ્ટ્ર નિર્માણને કેન્દ્રમાં રાખતા બીવીએમ ખાતે semiconductor, biomedical, structure, health monitoring, geospatial geospatial technology, antenna testing, image processing, computer vision, artificial intelligence વિષય પર સંશોધન થઈ શકે તેવા અત્યાધુનિક સેન્ટર ઓફ એક્સલન્સ છે, જેના અંતર્ગત વર્તમાન ટેકનોલોજીને અનુરૂપ પ્રોજેક્ટ તથા કન્સલ્ટન્સી હાથ ધરવામાં આવે છે. બીવીએમ તેના vision product produce globally employable innovative engineers with core વેલ્યુઝને ધ્યાનમાં રાખી બારથી વધુ વિદેશની યુનિવર્સિટી તથા સાથે બીવીએમ સંકળાયેલું છે. વિદ્યાર્થીઓને ઇન્ડસ્ટ્રીઝ અનુરૂપ બનાવવા માટે નેવુંથી વધુ ઇન્ડસ્ટ્રીઝ સાથે એમઓયુ થયા છે, જે અંતર્ગત વર્ષ દરમિયાન પ્રોજેક્ટ એક્સપો તથા ઇન્ડસ્ટ્રીઝ ઇન્સ્ટિટ્યૂટ મીટ, ઇન્ડસ્ટ્રીયલ વિઝિટનું આયોજન પણ કરવામાં આવે છે. વિદ્યા
ચારુતર વિદ્યામંડળ સંચાલિત બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલયનો આજરોજ ઇઠ્યોતેરમો ગૌરવપૂર્ણ સ્થાપના દિવસ છે. ચૌદ જૂન ઓગણીસો અડતાલીસમાં ભારત રત્ન લોખંડી પુરુષ શ્રી સરદાર સાહેબની પ્રેરણા, પૂજ્ય ભાઈ કાકા અને ભીખાભાઈ સાહેબનો કર્મયજ્ઞ શ્રી બિરલાજીનું માતબર દાન અને ક્રમશઃ Doctor H M Patel, Doctor C L Patel અને વર્તમાન કાળે શ્રી ભીખુભાઈ પટેલ દ્વારા સંવર્ધિત આ સંસ્થા પોતાનો એક આગવો ઇતિહાસ ધરાવે છે. આ સંસ્થામાંથી આજ સુધી એકવીસ હજાર ઉપરાંત વિદ્યાર્થીઓ દેશ વિદેશમાં વિવિધ ક્ષેત્રોમાં પોતાની સેવા આપી સંસ્થાનું ગૌરવ વધારી રહ્યા છે. જ્યારે આજે ઇઠ્યોતેરમો સ્થાપના દિવસ છે, તો એ નિમિત્તે ભગવાન સત્યનારાયણની વ્રત કથાનું આયોજન કરવામાં આવ્યું. ઇઠ્યોતેર વૃક્ષો રોપવામાં આવ્યા અને તાજેતરની જ જે એર ઇન્ડિયા વિમાનની દુર્ઘટના છે, તો એમાં પોતાનો જીવ ગુમાવનાર દરેકના આત્માને શાંતિ મળે એ માટે શાંતિવનમાં પણ પ્રતીક અગિયાર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. જરૂરિયાતમંદો માટે આજે વસ્ત્રદાનનો પણ એક કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે. એટલે માત્ર એક સામાન્ય ઉજવણી નહીં, પણ વ્યક્તિનો વિકાસ, સમાજનો વિકાસ અને રાષ્ટ્રનો વિકાસ એ સાથે લઈ અને આ બીવીએમનું વિઝન જે સ્થાપના કાળથી જ વર્ક is worship, એ પ્રકારે અહીંના વિદ્યાર્થીઓ, અહીંના સ્ટાફ, અહીંના એકેડેમિક લીડર્સ, ચારુતર વિદ્યા મંડળ અને ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ સાથે મળીને છેલ્લા ઇઠ્યોતેર વર્ષથી અવિરત કાર્ય કરી રહ્યું છે અને જેનું ફળ આ દેશ અને દુનિયા જોઈ છે. અને આશા છે કે આવનાર વર્ષોમાં જ આ જ પ્રકારે સંઘ ભાવનાથી હેડ, હેડ હેન્ડ્સ અને હાર્ટ ટુગેધર સાથે રાખીને આ જ દિશામાં કામ કરીશું અને આવનાર વર્ષમાં બીવીએમ ઓટોનોમસ સ્ટેટમાં સ્ટેટસમાંથી એક સેન્ટ્રલી ફંડેડ યુનિવર્સિટી બને એવી સૌની આજે એક કટિબદ્ધતા છે અને એ માટે ભગવાનના ચરણોમાં પણ પ્રાર્થના છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।